તો હવે બંધારણમાં સૌથી મહત્વના એટલે કે સૌથી વધારે પ્રશ્નો છેલ્લા ત્રણ વર્ષથી કયા કયા વિષય, કયા ટોપિકમાંથી પૂછાણા? તો પેલો ટોપિક સૌથી વધારે મહત્વનો છે પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજ. હવે આના અંતર્ગત તમારે કયા કયા મુદ્દા કરવાના? તો સૌથી પહેલા તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો તૈયાર કરવાનો. શું તૈયાર કરવાનું? તોતેરમો અને ચુમ્મોતેરમો. હવે લખી લેજો, ટોપિક લખી લેજો વિદ્યાર્થી મિત્રો. આટલા ટોપિક તમે પેલા કરો, પછી સિલેબસ મુજબ તૈયારી કરી લો. આ સિલેબસમાં બધા ટોપિક છે જ, તો આ ટોપિકને તમે વધારે ભાર આપી અને આને પ્યોર તૈયાર કરો. શું કરો? પ્યોર તૈયાર કરો. તો તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો કમ્પ્લેટ તૈયાર કરો. એના પછી ખાસ કરીને આની સાથે જોડાયેલી અનુસૂચિ, આના સાથે જોડાયેલી અનુસૂચિ અગિયાર અને બાર તૈયાર કરવાની. શું તૈયાર કરવાની? અગિયાર અને બાર. ખાસ આની સૂચિની અંદર કયા કયા વિષયોનો સમાવેશ થાય છે એ પણ તૈયાર કરવાના, વિષયો પણ તૈયાર કરવાના, અનુસૂચિ ક્યારે એડ થઈ, આ બધું. તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો, અનુસૂચિ અગિયાર અને બાર, એના વિષયો તૈયાર કરો. એ સિવાય આ પંચાયતી રાજ ધારો જે છે એમાં અલગ અલગ સમિતિઓ છે. બળવંતરાય મહેતા સમિતિ છે, અશોક મહેતા સમિતિ છે, એલ એમ સિંઘવી સમિતિ હોય, આ બધી સમિતિઓ જે છે એને તૈયાર કરવાની ખાસ. એના પછી શું તૈયાર કરવાનું કે આની અંતર્ગત આ જે કાયદો છે પંચાયત ધારો ગુજરાતની અંદર, આ પંચાયત ધારાની મુખ્ય જોગવાઈ શું છે? એની જોગવાઈ એટલે કે અનામતનો કોટા કેટલો છે, એના પછી કઈ કેટલા વસ્તીએ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એને લગતી જોગવાઈ તૈયાર કરવાની. એટલે શું? તાલુકા પંચાયત તૈયાર કરવાનું, જિલ્લા પંચાયત તૈયાર કરવાનું અને ગ્રામ પંચાયત તૈયાર કરવાનું. આ વસ્તુ અને સાથે મ્યુનિસિપાલિટીની આપણે જે શહેરી ગ્રામ શહેરી સ્થાનિક સ્વરાજ છે ઈ, એમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા, આટલી વસ્તુ અહીંથી તૈયાર કરવાની. આ ટોપિક વધારે પ્રાયોરિટીમાં એક આવ્યો છે, એટલે વધારે પ્રાયોરિટી એટલે સૌથી વધારે પ્રાયોરિટી કયા કયા મુદ્દાને આપવાની છે એની વાત કરી છે. તો પેલો ટોપિક આપણે એમાંથી લઈ છે પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજ. એમાંથી આટલા મુદ્દાને તમારે ધ્યાનમાં લેવાના છે. આટલું કરો એટલે આ ટોપિક તમારો થઈ જાય. આટલા ટોપિક તમારે આ ટોપિકમાંથી કરવાના, પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજ, એમાંથી આટલા ટોપિક તમે પ્રોપર કરી લ્યો એટલે તમારું કામ થઈ જાય. એના પછી આપણે બીજું લઈ મૂળભૂત અધિકારો અને ફરજો. ખાસ કરીને આપણે મૂળભૂત અધિકારોની વાત કરીએ. શેની વાત કરીએ? મૂળભૂત અધિકાર. મૂળભૂત અધિકારોમાં જ્યારે આપણે જઈએ તો ભાગ ત્રણ આખો મોસ્ટ આઈએમપી છે. શું છે? ભાગ ત્રણ. હવે આ જે ભાગ ત્રણ છે એમાં અનુચ્છેદ નંબર બાર થી શરૂ કરી અને પાંત્રીસ સુધીના તમામ અનુચ્છેદ, બાર થી શરૂ કરી પાંત્રીસ સુધીના તમામ અનુચ્છેદ વ્યવસ્થિત તૈયાર કરી લ્યો. આમાં તમારે કાંઈ ઘટવા દેવાનું નથી. ક્યાં? ખાસ કરીને મૂળભૂત અધિકાર ભાગ ત્રણ બાર થી પાંત્રીસ સુધીની તમામ બાબતો. ઓકે, એક તમારે આ તૈયાર કરવાનું. શું કરવાનું છે? આ તૈયાર કરવાનું છે. એના પછી વાત કરીએ તો આના પછી આપણો જે ભાગ ચાર એ છે એ મૂળભૂત ફરજો, કયું તૈયાર કરવાનું? મૂળભૂત ફરજો તૈયાર કરો. એના પછી મૂળભૂત અધિકારો, એમાં ખાસ કરીને સ્વતંત્રતાના અધિકારો હોય, સમાનતાના અધિકારો હોય, એના ઉપર વધારે ભાર દેવાનો. તો આ એક મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. અને એના પછી મૂળભૂત ફરજો તૈયાર કરી દો. આ મૂળભૂત ફરજોમાં તમામ જોગવાઈ કે ક્યાંથી લેવામાં આવી છે, શું છે, એ બધું, મતલબ કે ભાગ ત્રણ અને ભાગ ચાર એ, આ બે તમારે પ્રોપરલી તૈયાર કરવાના. આ મોસ્ટ આઈએમપી બે ભાગ છે. આ બંને ભાગ ઉપર સૌથી વધારે મહત્વ આપવાનું છે. તો આ બે ભાગ તમારા મોસ્ટ આઈએમપી થઈ ગયા. આના ઉપર તમારે સરસ મજાની આખી ડિટેલ તૈયાર કરી લેવાની. ક્યાંથી લેવામાં આવેલી જોગવાઈ છે, કેટલા પ્રકારના અધિકાર છે, કટોકટી વખતે કયા અધિકારો સ્થગિત થાય, નો થાય, એ બધી માહિતી અહીંથી તમારે એટલે પ્રોપર કરવાનું. ચલો, અહીંયા યાદ રાખજો તો મૂળભૂત અધિકારો અને મૂળભૂત ફરજો તૈયાર કરવાની. શું તૈયાર કરવાની? મૂળભૂત અધિકારો અને મૂળભૂત ફરજો તૈયાર કરો. આ થઈ ગયું. એના પછી આગળ વધીએ તો બંધારણીય સંસ્થાઓ, એની અંદર ખાસ કરીને યુપીએસસી હોય. જો એક તો શેના ઉપર? યુપીએસસી ઉપર. એ સિવાય સ્ટેટ પીએસસી હોય. એના પછી આપણે વાત કરીએ તો કેગ વિશે તૈયારી કરો. એના પછી વાત કરીએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. આ બધી જે સંસ્થાઓ છે, બંધારણીય સંસ્થાઓ, આના ઉપર વધારે ધ્યાન દો. જો કોન્સ્ટેબલમાં ત્રીસ માર્કનો આ વિષય છે એટલે મજબૂત વિષય કહેવાય. શું કહેવાય? ત્રીસ માર્કનું પૂછાવાનું છે. એટલે પેલા ત્રણ સૌથી અગત્યના ત્રણ ટોપિક કયા? તો કે સાહેબ સૌથી પહેલા તો સ્થાનિક સ્વરાજ તૈયાર કરો, એટલે કે પંચાયતી રાજ, સ્થાનિક સ્વરાજ સૌથી અગત્યનું. એના પછી ભાગ ત્રણ અને ચાર એ, ભાગ ત્રણ અને ચાર એ તૈયાર કરવાનો. અને એના પછી બંધારણીય સંસ્થાઓ, આને સૌથી વધારે મહત્વ આપવાનું છે. એટલે જે વિદ્યાર્થીઓ નવા છે, હજુ એને તૈયારીની ખબર નથી શું કરવું, તો એના માટે આ ટોપિકો મોસ્ટ આઈએમપી છે. આ ટોપિક શું છે? મોસ્ટ આઈએમપી છે. આના ઉપર ફોકસ વધારે કરો. આ ત્રણ ટોપિક. ઓકે, ચલો એના પછી આ વધારે ઇમ્પોર્ટન્ટ વાળા ટોપિક થયા, જે હાઈ પ્રાયોરિટી સેટ કરી આપણે. કેવી પ્રાયોરિટી સેટ કરી? હાઈ લેવલ, એટલે કે સૌથી વધારે ક્વેશ્ચનો અહીંથી આવે છે પરીક્ષામાં. ચલો ક્લિયર થઈ ગયું. ચલો અહીંયા સુધી ડન થઈ ગયું કે સૌથી અગત્યના ટોપિકો કયા છે, ત્યાંથી આપણે શું કરવાનું છે. ઓકે, ચલો આટલું ક્લિયર થઈ ગયું બધાને. ઓકે, ચલો આટલું તમે લખી લીધું. આ હાઈ પ્રાયોરિટીની વાત કરી. હવે આપણે જઈએ કે મધ્યમ મહત્વ એટલે કે મીડિયમ પ્રાયોરિટીમાં કયા ટોપિક છે.
મીડિયમ પ્રાયોરિટીમાં કયા ટોપિકને તમારે મહત્વ આપવાનું છે? તો સૌથી પહેલા એની અંતર્ગત ભાગ પાંચ માંથી રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ અને એની જોગવાઈ. રાષ્ટ્રપતિ તૈયાર કરો ભાગ પાંચ માંથી અને રાજ્યપાલ તૈયાર કરો ભાગ છ માંથી. આ રાષ્ટ્રપતિ ક્યાંથી આવશે? ભાગ પાંચ નો ભાગ છે. અને રાજ્યપાલ ક્યાંથી આવે? ભાગ છ માંથી. રાજ્યપાલ શેમાં આવશે? ભાગ છ માં. તો રાષ્ટ્રપતિ ભાગ પાંચ, રાજ્યપાલ ભાગ છ માંથી તૈયાર કરો. હવે આની અંતર્ગત શું તૈયાર કરવાનું? આની તમામ બંધારણીય જોગવાઈ, આની શું કરો? બંધારણીય જોગવાઈ તૈયાર કરવાની અને સાથે બંધારણીય જોગવાઈની સાથે એમની સત્તાઓ ખાસ તૈયાર કરવાની. એમાંય ખાસ કરીને રાષ્ટ્રપતિની સત્તાઓ મોસ્ટ આઈએમપી, કટોકટીની સત્તા હોય, વીટો પાવરની સત્તા હોય, એ બધી. પછી રાજ્યપાલની નિમણૂક કોણ કરે, એમની લાયકાત શું હોય, રિટાયરમેન્ટ કઈ રીતે હોય, હટાવી કઈ રીતે શકાય, એમનું પગાર ધોરણ શું હોય, આ બધી વસ્તુ ખાસ કરીને તૈયાર કરવાનું. આ બધું ખાસ કરીને તમારે તૈયાર કરવાનું છે. ક્લિયર? આટલી વસ્તુ સમજાઈ ગયું? આટલું તમારે ક્લિયર છે? આટલું બધું તમને ક્લિયર થઈ ગયું? તો પેલા રાષ્ટ્રપતિ આ મધ્યમ પ્રાયોરિટીમાં જઈ રહી છે, બીજા લેવલનું, બીજા લેવલનો મુદ્દો. એના પછી બંધારણીય સુધારા પ્રક્રિયા. એના પછી શું તૈયાર કરવાનું છે? બંધારણીય સુધારા પ્રક્રિયા. એના પછી આની અંદર શું આવી ગયું એટલે આપણે નેક્સ્ટ હવે જઈએ એના પછીની સ્લાઇડ ઉપર. ચાલો, તો આ તમને ખબર પડી ગઈ કે આ ટોપિકમાંથી મારે શું તૈયાર કરવાનું? તો કે રાષ્ટ્રપતિની સત્તાઓ તૈયાર કરવાની, રાજ્યપાલની સત્તાઓ કરવાની અને ખાસ કરીને એને લગતી તમામ જોગવાઈ જે છે એ કરવાની. ઓકે, ચાલો એના પછી આગળ વધી. એના પછી એના પછી નેક્સ્ટ આપણે જઈએ તો બીજો મુદ્દો આપણો છે બંધારણીય સુધારા. આ બીજા નંબરનો મહત્વનો ટોપિક છે. આમાંથી શું કરવાની? એક તો બંધારણીય સુધારા પ્રક્રિયા, કે બંધારણમાં સુધારો કઈ કઈ રીતે થાય છે, આના માટે કેવા પ્રકારની બહુમતી જોઈએ, એ બધી બાબતો અહીંથી તૈયાર કરવાની, એટલે કે અનુચ્છેદ નંબર ત્રણસો અડસઠ. આના સાથે બીજી કઈ વસ્તુ? તો અગત્યના બંધારણીય સુધારા, જેમ કે બેતાલીસમો બંધારણીય સુધારો, ચુમ્માલીસમો બંધારણીય સુધારો, આ ડિટેલમાં તૈયાર કરવાના. તોતેરમો બંધારણીય સુધારો, ચુમ્મોતેરમો, એકસો એક થી શરૂ કરી એકસો પાંચ સુધીના સુધારા, આ બધા મોસ્ટ આઈએમપી સુધારા છે. આના વિશે થોડું જોઈ લેવાનું ડિટેલની અંદર. તો આ સુધારા મોસ્ટ આઈએમપી છે. તો અગત્યના સુધારા તૈયાર કરો અને એના પછી ખાસ કરીને બંધારણીય સુધારા પ્રક્રિયા તૈયાર કરો કે કઈ પ્રક્રિયામાં કયા પ્રકારની બહુમતી જોઈએ. ઓકે, ડન ડના ડન. ચલો, આટલું ખાસ કરીને તમારે તૈયાર કરવાનું. ચલો, આટલું થઈ ગયું તો અહીંયા બંધારણીય સુધારા પ્રક્રિયા થઈ ગઈ. એના પછી ત્રીજો મુદ્દો, એના પછી ત્રીજો મુદ્દો બંધારણનું મૂળભૂત માળખું. આના અંતર્ગત કઈ વસ્તુ તૈયાર કરો? એક તો જો આમુખ તૈયાર કરવાનું, એક શું? આમુખ. એના પછી અનુસૂચિ, એના પછી અનુસૂચિઓ અને ભાગ. ખાસ કરીને અનુસૂચિઓ ડિટેલમાં તૈયાર કરવાની, જેમ કે સાતમી અનુસૂચિની અંદર કયા કયા વિષયો આપેલા છે એ બધું જોઈ લેવાનું. એના પછી પાંચમી અનુસૂચિમાં શું છે, છઠ્ઠી અનુસૂચિમાં શું છે, એ વિષયોમાં ત્રણેય યાદીઓ જોઈ લેવાની, સમવર્તી યાદી, સંયુક્ત યાદી અને રાજ્ય યાદીમાં કયા કયા વિષયો છે, કેન્દ્ર યાદીમાં કયા વિષયો છે. તો આ વસ્તુને ખાસ યાદ કરવાની, કયા ભાગમાં કઈ જોગવાઈ છે, કયા સુધારાથી એડ થયું, આ બધું તૈયાર કરવાનું. તો અહીંથી આ ત્રણ, તો મતલબ કે મધ્યમ પ્રાયોરિટીમાં કયા કયા ટોપિક છે, મધ્યમ મહત્વ હોય એવું. તો એમાં એક તો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને મહત્વ આપો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ, આ ટોપિક એક અગત્યનો છે, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. એના પછી બીજો ટોપિક આપણો હતો બંધારણીય સુધારા. બીજો ટોપિક કયો હતો? બંધારણીય સુધારા. એ બંધારણીય સુધારા અને સાથે એની પ્રક્રિયા અને સાથે અગત્યના સુધારા. અને ત્રીજો આના અંતર્ગત આપણે ટોપિક લીધો બંધારણનું માળખું, જેમાં ભાગ, અનુસૂચિ અને આમુખ. બંધારણનું માળખું એટલે કે બીજા નંબરની પ્રાયોરિટીમાં તમારે આ ટોપિક લેવાના. સેકન્ડ પ્રાયોરિટી છે, એમાં આ ત્રણ વસ્તુ તૈયાર કરવાની. સેકન્ડ પ્રાયોરિટીમાં ત્રણ વસ્તુ તમારે તૈયાર કરવાની. ઓકે, ચલો ક્લિયર છે આટલું? ચલો સેકન્ડ પ્રાયોરિટીમાં તમારે આ ત્રણ ટોપિક ઉપર વધારે ભાર દેવાનો. અને એના પછી સૌથી ઓછું મહત્વ બંધારણમાં કયા ટોપિકને આપવું એના ઉપર જઈએ. કરવાના, પણ સૌથી છેલ્લે તૈયાર કરવાના. સૌથી છેલ્લે તૈયાર કોને કરવાના? તો એક તો ભાગ ચાર, કયો તૈયાર કરો? ભાગ ચાર, જેની અંદર ડીપીએસપી આપેલા છે અનુચ્છેદ નંબર છત્રીસ થી એકાવન સુધી. આમાં ખાલી જોગવાઈ યાદ રાખી લો, છત્રીસ ની અંદર શું છે, સાડત્રીસ માં શું છે, એકાવન માં શું છે, એ તૈયારી આમાં કરવાની. એટલે છત્રીસ થી એકાવન સુધીના આમાં અનુચ્છેદ તમારે તૈયાર કરવાના છે. એના પછી રાજ્ય નીતિ પછી સંસદ. હવે સંસદની અંદર ખાસ કરીને રાજ્ય અને બંનેને લઈ લેવાનું, સંસદ લેવાનું અને વિધાનમંડળ લેવાનું. અને શું લેવાનું? વિધાનમંડળ રાજ્યની અંદર. અને છેલ્લે સૌથી ઓછા પ્રશ્નો આવ્યા હોય તો એ ટોપિક છે ન્યાયપાલિકા. સૌથી ઓછા ટોપિક ક્યાંથી આવ્યા? ન્યાયપાલિકામાંથી આવ્યા છે. તો સંસદની જોગવાઈમાં એટલું બધું ભાર નહીં દેવાનું. આ સંસદ, એના પછી વિધાનમંડળ ને ન્યાયપાલિકામાંથી સૌથી ઓછા ક્વેશ્ચનો આવ્યા છે. શું આવ્યા છે? સૌથી ઓછા ક્વેશ્ચનો. ચલો આટલું ક્લિયર થઈ ગયું બધાને, સંસદ અને ન્યાયપાલિકાની વાર્તા થઈ ગઈ. હવે એકવાર હજુ કહી દઉં, બંધારણમાં પહેલી પ્રાયોરિટીમાં કયા કયા ટોપિક છે એની વાત કરી દે. તો સૌથી પહેલા પંચાયતી રાજ તૈયાર કરો, અહીંથી ક્વેશ્ચનો સારા આવે છે. પંચાયતી રાજ હોય, એના પછી બંધારણીય સંસ્થાઓ તૈયાર કરો. બંધારણીય સંસ્થાઓ આ પ્રાયોરિટી મુજબ જ હું લખી દઉં છું. એના પછી ભાગ ત્રણ અને ભાગ ચાર એ, ભાગ ત્રણ અને ચાર એ, આ સૌથી પહેલા. બીજા નંબરે તૈયાર કરો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ તૈયાર કરવાના. શું તૈયાર કરવાના? રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. એના પછી બીજો મુદ્દો આના અંતર્ગત આપણે લઈએ રાષ્ટ્રપતિ રાજ્યપાલ પછી બીજા નંબરનો અગત્યનો ટોપિક જે છે એમાં બંધારણીય સુધારા તૈયાર કરવાના. એમાં શું તૈયાર કરો? બંધારણીય સુધારા તૈયાર કરો. તો અહીંયા બીજા નંબરનો ટોપિક છે બંધારણીય સુધારા તૈયાર કરો. એના પછી ત્રીજો ટોપિક જો આના અંતર્ગત હોય તો આમુખ ભાગ અને અનુસૂચિ તૈયાર કરો. આમુખ ભાગ અને અનુસૂચિ, આટલી વસ્તુ અગત્યની. એના પછી ત્રીજા નંબરે સૌથી છેલ્લે પ્રાયોરિટી શેને આપવાની? તો સૌથી છેલ્લે ભાગ ચાર, ભાગ ચાર, એના પછી સંસદ, એના પછી વિધાનમંડળ અને સૌથી છેલ્લે ન્યાયપાલિકા. સૌથી છેલ્લે ન્યાયપાલિકા. આ આ ફોર્મમાં તમારે તૈયારી કરવાની. જે નવા વિદ્યાર્થી છે એને આવી રીતે તમારે ક્રમશઃ તૈયારી કરવાની. એટલે કે સૌથી વધારે ક્વેશ્ચન આ ત્રણમાંથી આવ્યા, બીજા નંબરે આ ત્રણમાંથી, અને સૌથી ઓછા ક્વેશ્ચનો અહીંથી આવ્યા છે છેલ્લા ત્રણ વર્ષમાં. તો ઈ ત્રણ વર્ષનું તારણ કાઢીએ તો આ મુજબના ટોપિક તમે ક્રમશઃ તૈયાર કરતા જાઓ. ચલો, ડન છે. ચલો, આટલું ક્લિયર? આમાં ખબર પડી ગઈ તમને તો બંધારણમાં કયા કયા ટોપિકનું મહત્વ કેટલું છે, આ હાઈ પ્રાયોરિટી, મધ્યમ અને ઓછી પ્રાયોરિટી. ચલો, ક્લિયર આટલું? આવી રીતે બધા વિષયનું એનાલિસિસ કરવાનું છે આપણે. બંધારણનું થઈ ગયું. બંધારણમાં કયા કયા ટોપિક ક્યારે કેટલી પ્રાયોરિટીમાં કરવા. સૌથી પહેલા શરૂઆત કરો તો ભાગ ત્રણ ચાર એ કરી નાખો બંધારણીય સંસ્થાન, પછી પંચાયતી રાજ કરી નાખો, પછી રાષ્ટ્રપતિ રાજ્યપાલ વાંચી લ્યો, બંધારણીય સુધારા, અમુક ભાગ અને અનુસૂચિ વાંચી લ્યો, અને છેલ્લે ભાગ ચાર વાંચો, પછી સંસદ વાંચો, વિધાનમંડળ ને છેલ્લે ન્યાયપાલિકા. આ ક્રમમાં વાંચવાનું તમારે. ડન? ચલો, આટલું ક્લિયર?